સુરેન્દ્રનગર જિલ્લા તથા સમગ્ર ગુજરાતના પીઆઈ, પીએસઆઈ સહિતનાઓની બદલી કરવામાં આવી. તેવામાં ધાંગધ્રા સિટી પીઆઈ તરીકે એમયુ મસીને મૂક્યા છે. એમયુ મસીન અગાઉ અમદાવાદ શહેરમાં તથા ગીર સોમનાથ જિલ્લામાં ફરજ બજાવી અને કડક પીઆઈની છાપ ધરાવે છે. ત્યારે ઘણા સમયથી ધાંગધ્રા સિટી વિસ્તારમાં કડક પીઆઈની માંગ હતી, ત્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા ધાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે એમયુ મસીને મૂક્યા બાદ પ્રથમ ધાંગધ્રા શહેરના જાહેર માર્ગો પણ દબાણ દૂર કરવામાં જણાવ્યું હતું, અન્યથા નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં તાકીદ કરી હતી. ધાંગધ્રાના મેઇન રોડ રોકડિયા સર્કલથી નવયુગ સહિત ધાંગધ્રાના જાહેર માર્ગો પર ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું. ધાંગધ્રા સિટીમાં ઘણા સમયથી કડક પીઆઈની માંગ હતી, ત્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા કડક પીઆઈની છાપ ધરાવતા એમયુ મસીને ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં કાયમી પીઆઈ તરીકે નિમણૂક કરવામાં આવ્યા. અહેવાલ પરમાર ભગીરથસિંહ મોડી.